ડેપો સામે અનમોલ પ્લાઝા આવેલી ડીસીબી બેંકના ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હતો તેમણે રાજપીપળા રોડ પર સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતન મોહન કોસારિયા કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર સાથે મળીને આ ગુનો આચર્યો હતો મેનેજર વસાવાએ રતન કસોટિયા અને વિશાલ પઢિયાર દ્વારા બેંકમાં નકલી સોનું મુકાવી રૂપિયા સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મંજૂર કરી હતી આ કૌભાંડનો પર્દાફાશ માર્ચ મહિનામાં થયેલા ઓડિટ દરમિયાન થયો હતો જ્યારે મૂકેલું સોનું નકલી હોવાનું બહાર આવ્યું હતું બેંક મેનેજરે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગોલ્ડ લોન ડિપાર્ટમેન્ટના અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ઈસમો સહિત ત્રણેય સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી પોલીસે આ મામલામાં લોન લેનાર બંને આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે Thank wow.